નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 3200થી 3260, મોરબી 3000થી 3484, કડી 2676થી 3100, જામજોધપુર 3000થી 3461, પાટડી 3300થી 3450, બાબરા 3020થી 3490, ભચાઉ 3400થી 3431, રાપર 3407થી 3411, સાવરકુંડલા 3451થી 3543, જેતપુર 2250થી 3300, રાજકોટ 3275થી 3536, ઢીમા 3100થી 3700, સમી 3300થી 3475, માંડલ 3401થી 3601, અંજાર 3410થી 3430, વારાહી 3416થી 3500, જામખંભાળિયા 3245થી 3570, ગોંડલ 2051થી 3471, નેનાવા 2500થી 3500, હિંમતનગર 2000થી 3000, જુનાગઢ 3000થી 3330, અમરેલી 3000થી 3490, વાવ 3311થી 3551, બોટાદ 2750થી 3580, થરાદ 2800થી 3671, હળવદ 3100થી 3530, દિયોદર 3311થી 3600, થરાદ 2211થી 3200, વાંકાનેર 3100થી 3525, પિલુડા 3100થી 3691, હારીજ 3200થી 3550, જામનગર 2030થી 3595, જસદણ 2500થી 3550, ઊંઝા 3200થી 4400, રાધનપુર 2622થી 3675.